ગંગા સતીનું એક બહુ જાણીતું ભજન છે, મેરુ તો ડગે રે જેના મનડા ડગે નહીં panbai. હમણાં ડૉક્ટર નિરંજન રાજ્યગુરુને મેં આ ભજન વિશે એક બહુ મજાની વાત કહેતા સાંભળ્યા કે કોઈ ગામડાના દાદાને તમે જઈને એમ કહો કે દાદા મને આ ભજન સમજાવો ને, એટલે દાદા એમ કહેશે કે આપણો મેરુદંડ એટલે કે આપણા સહસ્રાધાર ચક્રથી લઈને આપણા મૂલાધાર ચક્રને જોડતી આપણી કરોડરજ્જુ, જ્યારે તપસ્વીઓ તપ કરતા હોય ત્યારે કરોડરજ્જુ સીધી રાખવાની, સ્થિર રાખવાનું બહુ મહત્વ છે. તો એ મેરુદંડ ભલે ડગી જાય પણ તમારું કોઈ પણ કામ કરતા મન સ્થિર હોવું જોઈએ. Kabir જ્યારે વણાટ કામ કરે છે કે raidas ચામડાનું કામ કરે છે કે gangasati પોતાના ઘરના કામ કરે છે, ત્યારે આ બધા સંતોના મેરુદંડ સ્થિર નથી હોતા, પણ એ બધા જ કામો કરતા એમનું મન સ્થિર હોય છે અને આ જ સૌથી ઊંચી કક્ષા છે. એટલે તો ગીતામાં પણ કૃષ્ણના મુખે પૂરા બસો ને એક શ્લોક સાંભળી લીધા પછી અર્જુન કહે છે, કેશવ તમારી બધી વાત સાચી, પણ આ મનને કેમ મારે વશ કરવું? એને વશ કરવું એ તો પવનને બાંધવા જેવું છે. અને કૃષ્ણ કહે છે કે અસંશયમ મહાબાહો મનોદુર્નિગ્રહમ ચલમ, કે તારી વાત સાચી છે, કોઈ સંશય નથી, મનને વશ કરવું અત્યંત કઠિન છે, પણ એના બે રસ્તાઓ છે. અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. અભ્યાસ અને વૈરાગ્ય, પ્રેક્ટિસ એન્ડ ડિટેચમેન્ટથી તું ધીમે ધીમે મનને વશમાં કરી શકીશ. અને એ જ વાત gangasati બહુ જ સિમ્પલ રીતે પોતાના ભજનમાં કહે છે કે ભલે મેરુદંડ સ્થિર હોય કે ન હોય, મન તમારું સ્થિર હોવું જોઈએ, કદાચ બ્રહ્માંડ ભાંગી પડે તો પણ.